વિડીયોની અંદર તમે જે રોટાવેટર ખેડૂત ભાઈઓ જોઈ શકો છો, આ રોટાવેટર ભાઈને વેચવાનું છે. જે સીતારામ રોટરી ટેલર કંપનીનું રોટાવેટર તમે જોઈ શકો છો વિડીયોની અંદર. આ રોટાવેટર ભાઈને તાત્કાલિક ધોરણે વેચવાનું છે. તો વિડીયો તમારે છેલ્લે સુધી જોવાનો છે, જેથી તમને રોટાવેટરની પૂરેપૂરી માહિતી મળી જાય. મોડલ, કિંમત, જોવા ક્યાં મળશે તે બધી વાત હું વિડીયોમાં આગળ કરી દઈશ. તો વિડીયો તમારે છેલ્લે સુધી જોવાનો છે અને મારી ચેનલ ઉપર તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવા બીજા વિડીયો આવતા હોય એ તમને જોવા મળી જાય. ચેનલ ઉપર આ બીજા વાહનોના વિડીયો આવતા જ રહેતા હોય છે, જે તમને જોવા મળી જાય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. વાત કરીએ સીતારામ રોટાવેટરની, તો વિડીયોની અંદર તમે કન્ડિશન જોઈ શકો છો. સારી કન્ડિશનમાં જોવા મળી જશે તમને. 6 ફૂટનું રોટાવેટર છે, 42 બ્લેડમાં રોટાવેટર જોવા મળશે. જે રોટાવેટર સીતારામ કંપનીનું જોઈ શકો છો, 42 બ્લેડ અને 6 ફૂટમાં રોટાવેટર છે. બ્લેડની કન્ડિશન તમને 30% જેવી જોવા મળશે. જે રોટાવેટર સીતારામ કંપનીનું જોઈ શકો છો, તેની બ્લેડની 30% જેવી કન્ડિશન જોવા મળશે. બાકી એકદમ સારી કન્ડિશનમાં જોવા મળશે. બહારની કન્ડિશન પણ વિડીયોની અંદર તમે જોઈ શકો છો, સારી કન્ડિશનમાં રોટાવેટર છે. બાકી જે કન્ડિશન રોટાવેટરની વિડીયોમાં તમને જોવા મળે છે તે જ કન્ડિશન રૂબરૂમાં જોવા મળી જાય છે. તો જે કોઈ ભાઈઓને રોટાવેટર લેવાની ઈચ્છા હોય તે જલ્દીથી રોટાવેટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લે, વેચાતા વાર નહીં લાગે. ભાઈએ કિંમત પણ રિઝનેબલ રાખેલી છે, એટલે વેચાતા વાર નહીં લાગે. મોડલ છે 2021નું. જે રોટાવેટર તમે જોઈ શકો છો સીતારામ કંપનીનું 2021નું મોડલ તમને જોવા મળશે. સાચવેલું રોટાવેટર છે. બાકી કન્ડિશન તો વિડીયોની અંદર તમે જોઈ જ શકો છો. કિંમતની વાત કરું તો કિંમત ભાઈ રાખેલી છે 60,000. કિંમત રિઝનેબલ રાખેલી છે, કિંમતમાં ફેરફાર થઈ જશે. રૂબરૂ સ્થળ પર જશો એટલે કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે. તો જે કોઈ ભાઈઓને રોટાવેટર લેવું હોય તો જલ્દીથી રોટાવેટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લે. ગામ મેખડી, તાલુકો માંગરોળ, જુનાગઢ જિલ્લામાં હાજાભાઈ પાસે જોવા મળશે. તમને હાજાભાઈ પાસે રોટાવેટર જોવા મળી જશે. રોટાવેટરના ઓનર હાજાભાઈનો કોન્ટેક્ટ નંબર વિડીયોમાં નીચે મેં આપી દીધેલો છે. જે કોઈ ખેડૂત ભાઈઓને લેવું હોય તે હાજાભાઈનો કોન્ટેક્ટ કરી લેજો. વિડીયોમાં નીચે તેનો કોન્ટેક્ટ નંબર જોવા મળી જશે.